D N T V, a leading local news channel of Vadodara.
Prem, comedy અને ડ્રામાનું કોમ્બિનેશન દર્શાવતી ફિલ્મ ઉડન છૂની સ્ટારકાસ્ટ વડોદરાની મહેમાન બની હતી. પ્રેમ અને કોમેડીથી ભરપૂર આવનાર ફિલ્મ ઉડન છૂ રાહુલ બાદલ, જય શાહ અને અનીશ શાહ દ્વારા ઇન્દિરા મોશન પિક્ચર્સ અને નવેમ્બર ફિલ્મ્સના બેનર હેઠળ નિર્મિત ગુજરાતી ફિલ્મ છે. ફિલ્મનું નિર્દેશન અનીશ શાહે કર્યું છે. આ ફિલ્મ છઠ્ઠી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વિશ્વભરમાં રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મ વેડિંગ બેકડ્રોપ સાથે સેટ છે. ઉતાર ચઢાવ, હાસ્ય અને આંસુ અને આવી ઉજવણી સાથે આવતા અનોખા અનુભવોને પણ આ ફિલ્મ સાર્થક કરશે. સંપૂર્ણ પારિવારિક મનોરંજક ફિલ્મમાં બીજું શું હશે તે જાણવા સૌ કોઈ ઉત્સુક છે. ફિલ્મમાં આરોહી પટેલ, આર્જવ ત્રિવેદી, દેવેન ભોજાણી અને પ્રાચી શાહ પંડ્યા જેવા અવ્વલ કક્ષાના કલાકારો મુખ્ય ભૂમિકામાં છે. તાજેતરમાં જ ફિલ્મના કલાકારોએ વડોદરાની મુલાકાત લીધી હતી અને ફિલ્મ અંગે ચર્ચા કરી હતી. આ ફિલ્મ ગુજરાતી લગ્નની પરંપરાગત વ્યવસ્થા વચ્ચે બે વ્યક્તિઓ વચ્ચેના અણધાર્યા સંબંધને દર્શાવે છે. ફિલ્મમાં હાસ્ય અને લાગણીઓનું અનોખું મિશ્રણ છે. દરેક સ્ટારકાસ્ટ પોતાની ભૂમિકા દ્વારા ફિલ્મમાં અલગ જ ફ્લેવર ઉમેરે છે. દેવેન ભોજાણી હસમુખ મહેતાની ભૂમિકામાં છે, જ્યારે આરોહી પટેલ કૃષ્ણા મહેતાની ભૂમિકામાં છે. ફિરોઝ ભગત દાદાની ભૂમિકામાં દેખાય છે, જેમાં સ્મિત જોશી કુકુની ભૂમિકામાં છે. પ્રાચી શાહ પંડ્યા પાનકોર પાપડવાલાની ભૂમિકામાં ઊંડાણ અને આકર્ષણ લાવે છે, તો આર્જવ ત્રિવેદીએ હાર્દિક પાપડવાલાની ભૂમિકા ભજવી છે. સહાયક કલાકારોમાં પિન્ટુ મામા તરીકે જય ઉપાધ્યાય, જાહ્નવી તરીકે અલીશા પ્રજાપતિ અને સેમી તરીકે નમન ગૌરનો સમાવેશ થાય છે, જેઓએ આ ફિલ્મની વાર્તામાં ચાર ચાંદ લગાડી દીધા છે. હાસ્ય અને હૃદયની લાગણીઓના સંપૂર્ણ મિશ્રણ સાથે ઉડન છૂ પારિવારિક અને કોમેડી ફિલ્મના પ્રેમીઓ માટે મસ્ટ વોચ બની રહી છે. આ ફિલ્મ લાક્ષણિક શૈલીની સીમાઓને પાર કરીને તમામ ઉંમરના પ્રેક્ષકો માટે તૈયાર છે. જે લોકોને વેડિંગ આધારિત ફિલ્મો જોવી ગમે છે તેમના માટે આ ફિલ્મ મસ્ટ વોચ બની રહેશે, જેમાં હાસ્ય, કોમેડી અને ઇમોશન્સ દરેકનો સમન્વય છે. ઉલ્લેખનીય છે કે દેવેન ભોજાણી, પ્રાચી શાહ પંડ્યા, આર્જવ ત્રિવેદી, આરોહી પટેલ પ્રથમવાર એકસાથે આવી રહ્યા છે, તેથી ફિલ્મ અંગે ઘણી આશાઓ સેવાઈ રહી છે. ઉડન છૂ એ માત્ર એક ફિલ્મ નથી, તે જીવન, પ્રેમ અને હાસ્યનો ઉત્સવ છે. છઠ્ઠી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રિલીઝ થઈ રહેલ આ ફિલ્મ થકી સિનેમેટિક સફર શરૂ કરવાની તૈયારી કરો, જે તમને સ્મિત અને આનંદ આપવાનું વચન આપે છે.
મેડમ, ફિલ્મ રિલીઝ થવાની છે, ફિલ્મ વિશે શું કહેશો?
ફિલ્મ અમારી ફિલ્મ ઉડન છૂ રિલીઝ થવાની છે છઠ્ઠી સપ્ટેમ્બરના રોજ. અ, ફિલ્મ વિશે શું કહું? ફિલ્મ તો બહુ જ સુંદર ફિલ્મ છે. અ, અ, સુંદર સંગીત છે, ભવ્ય સ્ટારકાસ્ટ છે અ, અને દિગ્ગજ કલાકારો છે. દેવેન સર છે, પ્રાચી મેમ છે, આર્જવ છે. So very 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 excited for the film. અને મને ખબર જ છે, આઈ એમ વેરી શ્યોર કે જ્યારે આખી ફેમિલી જોવા જશે આ ફિલ્મ જોડે ઉડન છૂ, ત્યારે બધા જ્યારે થિયેટરની બહાર આવશે ને ત્યારે મોટી સ્માઇલ લઈને બહાર આવશે. એ લોકોને એટલી મજા પડવાની છે, અ, કારણ કે ફિલ્મમાં કેવું છે કે અ, હસી મજાક છે, કોમેડી છે થોડી, અ, થોડુંક પેલું પ્રેમની વાત છે, ઇમોશનલ સીન્સમાં પણ થોડું થોડું હસવું આવી જાય એવી વાત છે. તો બહુ આમ આમ હલકી ફુલકી મજા આવે એવી ફેમિલી એન્ટરટેનર છે, તો બહુ જ મજા પડવાની છે.
શું પાત્ર છે, ખાસ કરીને કેવો રોલ હશે આપનો ફિલ્મમાં?
મારું પાત્ર, અ, મારા પાત્રનું નામ છે ક્રીના. ક્રીના એ હસમુખભાઈની દીકરી છે. હસમુખભાઈને એવું છે કે આના હું લગ્ન કરાવું, આના છોકરાઓ બતાવું, કારણ કે એમને એનો બોયફ્રેન્ડ તો ગમતો નથી ક્રીનાનો. તો એ એના છોકરા પર છોકરા બતાવી બતાવી રહ્યા છે અને ક્રીના છે ને પોતાનું પ્લાનિંગ પ્લોટિંગ કરીને અને બધા ષડયંત્રો રચી રચીને છે ને એ છોકરાઓને રિજેક્ટ કરી રહી છે. અને એમાં અ, હસમુખભાઈ એને એક છોકરાને મેળવે છે જેનું નામ છે હાર્દિક. હવે હાર્દિક પણ સેમ એવું છે, એની પણ લાઈફમાં સેમ આ ઘટનાઓ ચાલી રહી છે અને અમે બંને ભેગા થઈએ છીએ અને અમને વધારે અમે લોકો એવું થાય છે કે ચલો હવે આપણે બધા આપણે મમ્મી પપ્પાને આપણે લોકો આમ હેરાન કરી દઈએ, આવી રીતે આપણે પ્લાનિંગ પ્લોટિંગ કરીએ ભેગા મળીને. અને એમાં અ, જ્યારે એ લોકોને એવી ખબર જ નથી કે મારા પપ્પા અને હાર્દિકની મમ્મી એ બંને તો જૂના પ્રેમીઓ છે અને એ લોકો એકબીજાને મળી ગયા છે. એટલે એટલું બધું કેઓસ થાય છે જ્યારે આ લોકો બધા એકબીજાને મળે છે અને શું થાય છે આગળ, તો એ ફિલ્મ છે.
મેડમ, આમાં લવની ભવાઈ અને ચાલ જીવી શકીએ એનાથી શું અલગ છે?
ચાલ જીવી લઈએ. હા, અ, બધું જ અલગ છે. આ તો કોઈ મેળ જ નથી, ના ચાલ જીવી લઈએ જોડે, ના લવની ભવાઈ જોડે. Udan Chhu is a completely different film, એટલે બધું અલગ જ છે, કંઈ જ સરખું નથી આમાં તો.
Okay, thank you madam. Madam, શું કહેશો, ફિલ્મ રિલીઝ થવાની છે સો સપ્ટેમ્બરે, શું છે ખાસ કરીને ફિલ્મમાં?
फिल्म में खास तो फिल्म ही खास है। उड़न छू फिल्म का नाम है और इसमें दो अलग अलग कहानियाँ हैं, साइमल्टेनियस लव स्टोरीज हैं। अ, हर प्रकार की जो एक आम ज़िंदगी में रिलेशनशिप्स जिसे हम कहते हैं, चाहे वो माँ बेटे की हो, बाप और बेटे की हो, भाई बहन की हो, माँ बेटे की हो, अ, हर हर एक रिश्ता डिफाइन किया गया है इस फिल्म में और इतनी अच्छी तरीके से, एक सटल तरीके से ज़िंदगी कैसे चेंज होती है एक छोटे से इंसिडेंट के बाद और फिर क्या क्या होता है हम सबकी ज़िंदगियों में, क्योंकि हर रिश्ता एक दूसरे के साथ जुड़ा हुआ है। तो वो कितना कॉम्प्लिकेटेड हम बनाते हैं जो एक्चुअली है नहीं। तो मुझे लगता है एक बहुत थिन लाइन है और बहुत खूबसूरत तरीके से हमारे डायरेक्टर अनीश शाह ने इस फिल्म को जोड़ा है और हम सब ने परफॉर्म किया है। तो और सबसे बड़ी बात है कि मैं हिंदी फिल्म इंडस्ट्री से बिलोंग करती हूँ, तो मुझे कहीं एक बार भी ऐसा नहीं लगा कि मैं गुजराती फिल्म कर रही हूँ, क्योंकि जिस तरीके से प्रोडक्शन वैल्यू है, जिस तरीके से हमने शूट किया है, मेकअप है, कॉस्ट्यूम, सिनेमाटोग्राफी, सेट्स, बिल्कुल भी ऐसा महसूस नहीं हुआ मुझे एक बार भी। हालांकि ये मेरी दूसरी फिल्म है, मेरी पहली फिल्म शुभारंभ भी इतनी ही बड़े स्तर पे थी और उसको भी बहुत ही अच्छा रिस्पॉन्स मिला। तब भी वो आज भी नेटफ्लिक्स पे है, जो कि बहुत बड़ी अपने अपने आप में बहुत बड़ी बात है। और उसका रिस्पॉन्स मुझे आउट ऑफ इंडिया जहाँ भी मैं गई हूँ इतना अच्छा मिला है। तो जिसके बाद ऑफकोर्स कई सालों तक मुझे ये कई ऑफर्स आते गए, बट ये वाला दिल को छू गया, तो मुझे लगा ये करना है। तो एक झटके में मतलब उन्होंने मुझे नरेशन दिया और मैंने सोचा कि बिल्कुल करना है, क्योंकि कास्ट इतनी बढ़िया है। देवेन भाई की पहली फिल्म है और बहुत ही अनप्रिडिक्टेबल सी पेयरिंग है। मैंने नहीं कभी सोचा था कि मैं देवेन भाई के साथ पेयर होंगी, क्योंकि ऐसा होता है ना कि कभी सोचते नहीं हैं हम कि अच्छा ऐसा भी हो सकता है। ऑफ कोर्स आर्जव और आरोही बहुत बहुत पॉपुलर, बहुत अच्छे एक्टर्स हैं, उनके साथ काम करने में बहुत मज़ा आया। और भी जितने कलाकार हैं फिल्म में, सुपर्ब एक्टर्स, सब थिएटर से जुड़े हुए हैं और uh, मुझे लगता है इसी वजह से एक जो केमिस्ट्री बाहर निकल के आई है, ट्रेलर में ही दिख रही है। तो मुझे कम्प्लीटली उम्मीद है कि this film is going to do very well and we need all your love and support.
Thank you madam.
આજે જે ઉડન છૂ આગામી છઠ્ઠી તારીખે રિલીઝ થવાની છે, આપ ટૂંકમાં શું કહેશો દર્શકોને, ગુજરાતી દર્શકો?
ઉડન છૂ નામની ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ રહી છે છઠ્ઠી સપ્ટેમ્બરે. તો આ મારી પહેલી વહેલી ગુજરાતી ફિલ્મ છે and I am a little nervous, I am full of excitement also. અને મારી ગુજરાતી પ્રજાએ મને આજ સુધી ખૂબ પ્રેમ કર્યો છે. મેં હિન્દી સિરિયલો ને વગેરે કરી, એમાં ઘણીવાર મેં ગુજરાતી ફેમિલીમાં લાઈક ગુજરાતી પાત્ર ભજવ્યું છે અને લોકોએ ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો છે. એ ચાહે બાબુ ઓર બેબીનું ગટ્ટુ હોય કે સારાભાઈ વર્સેસ સારાભાઈનો દુષ્યંત હોય કે વગેરે વગેરે. તો બસ આ મારો પહેલો પ્રયત્ન છે કે પોતાની ભાષા ગુજરાતી ભાષામાં હું એક ફિલ્મ કરવા જઈ રહ્યો છું અને આ ફિલ્મ શૂટિંગ પૂરું થયું અને મને ખૂબ જ મજા આવી. એક અલગ જ પ્રકારનો રોલ છે આમાં. તમે કદાચ આજ સુધી મને આ પ્રકારના રોલમાં નહીં જોયો. આ એક middle age romantic love story છે બેસિકલી. ઓફકોર્સ એમાં એક યુથ લવ સ્ટોરી પણ છે, એમાં અલગ અલગ પ્રકારની રિલેશનશિપ્સ છે, ફાધર ડોટરની, મધર સનની અને જાત જાતના મસાલાઓ ભર્યા છે. કોમેડી પણ છે ને થોડી કૂણી નાજુક મોમેન્ટ્સ પણ છે અને રોમાન્સ છે, ભરપૂર રોમાન્સ છે. ગીતો બહુ સુંદર મજાના છે અને આ એક સંપૂર્ણ પારિવારિક મનોરંજન કહી શકાય એવી આ ફિલ્મ છે "ઉડન છૂ", જે છઠ્ઠી સપ્ટેમ્બરે આવી રહી છે. તો બસ હું પ્રજાને એટલું જ કહીશ કે આ ફિલ્મ થિયેટરમાં જઈને જોશો, મજા આવશે, કારણ કે બહુ જ ગ્રાન્ડ લેવલ પર આનું શૂટિંગ થયું છે અને એની ખરી મજા મોટા પડદા પર વધારે આવશે.
Okay
તો જોજો, મજા આવશે. Thank you.
okay sir, શું કહેશો, ફિલ્મ રિલીઝ થવાની છે છ સપ્ટેમ્બર, શું કહેશો?
યસ, છ સપ્ટેમ્બરે "ઉડન છૂ" નામની ગુજરાતી ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. બહુ સરસ મજાની વાર્તા છે આ ફિલ્મમાં કે લવ સ્ટોરી છે. કૃષ્ણ જન્માષ્ટમી નજીક છે ત્યારે પ્રેમની વાત કરવી વધારે તમને ગમે, તો બહુ સરસ મજાની આ લવ સ્ટોરી છે. બંને એજ ગ્રુપની છે કે તમે નાઇન્ટીઝની વાત કરો, તમે અત્યારની વાત કરો, તમને બધા પ્રકારની ફ્લેવર મળશે જોવા પ્રેમની આ ફિલ્મની અંદર. અને ખાસ કરીને હસતા રમતા તમને ક્યાંક ક્યાંક થોડું થોડું ઇમોશનથી ભરપૂર આ ફિલ્મનું એક આખું આખી ઓરા છે, આખું જે સ્ટ્રક્ચર છે એનાથી ઊભું થયેલું છે. તમને બહુ મજા આવશે આ ફિલ્મ જોવાની. એટલા માટે હું ગેરંટીથી કહું છું, હું ગેરંટીથી કહું છું આ ફિલ્મ જોવાની મજા આવશે, કેમ કે જ્યારે તમે કોઈ ફિલ્મ જોવા આખા પરિવાર સાથે બેસી શકો ને, તો તમને વારંવાર એવું થાય કે આવી ફિલ્મ વધારે, જેમ કે આપણી પાસે ઉદાહરણ તરીકે છે કે સુરજ બજાત્યા સાહેબની ફિલ્મો કભી ખુશી કભી ગમ ને એવી બધી ફિલ્મો, તો એ પ્રકારની એ ફ્લેવરની આ ફિલ્મ છે. તમને બહુ જ મજા આવશે અને અમે બધા એક જુદા ફ્લેવરમાં જુદા કેરેક્ટર સાથે તમારી સામે આવવાના.
Okay sir.